ભાવનગર શહેરના કાળા નાળા વિસ્તારમાં આવેલા જૈન દેરાસર દાદા સાહેબ પાસે પાણીની લાઈન ભંગાણ જોવા મળી હતી. જૈન દેરાસર દાદા સાહેબ પાસે પાણીની લાઈન ભંગાણ થતા પાણીની રેલમછેલ થઈ રહી હતી. પાણીની લાઈન ભંગાણ થતા લોકોને હાલાકી પડી રહી છે. પાણીની લાઈન ભંગાણ થતા મહાનગરપાલિકાના તંત્રની બેદરકારી સામે આવી હતી. જંબુસરમાં ચોરી થઈ છે. ડાભા ગામમાં લાખોની મત્તાની ચોરી થઈ છે. જંબુસર તાલુકાના ડાભા ગામમાંથી એક ચોંકાવનારી ચોરીનો બનાવ સામે આવ્યો છે. ગત મોડી રાત્રે લગભગ અહીં 2:30થી 3 વાગ્યાના અરસામાં ડાભા ગામમાં મોઇન મહેબૂબભાઈ ભટ્ટીના મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. પ્રાથમિક માહિતી અનુસાર ચોરો રોકડા આશરે 1,05,000 રૂપિયા અને કાનની બે બુટ્ટીઓ તેમજ નાકની એક નથણી જેવી કિંમતી વસ્તુઓની ચોરી કરી ફરાર થઈ ગયા છે. આ ઘટનાથી ગામમાં ભય અને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આ અંગે વેડચ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા ચોરોને ઝડપી પાડવા અને ચોરાયેલો મુદ્દામાલ પાછો મેળવવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પોલીસ આસપાસના વિસ્તારોમાં પણ તપાસ કરી રહી છે.
ને ગઈકાલે રાતે મારા ઘેર 2:30થી 3ના ગાલામાં ચોરી થઈ છે ને જેના અંદર 1,05,000 રૂપિયા કેશ રોકડી રકમ ગઈ છે અને બીજી મારી મમ્મીની જ્વેલરી ગઈ છે. એના અંદર જે બે કાનના <clears throat> બુટ્ટા છે, આ પછી નાકની રકમ છે ને એક સોનાની વીંટી છે. અને બીજું કે અમારા જે પેપર્સ ને ડોક્યુમેન્ટ હતા બધા, જમીનના દસ્તાવેજ ને બધા, એ બધું બહાર ફેંકી દીધું હતું. પાસપોર્ટ અમારા બહાર ફેંકી દીધા હતા ને <clears throat> બીજું જે સામાન હતું એ બધું બહાર ફેંકી દીધું હતું એમને અંદર ત્યાં આગળ. ને આ જે રોકડી રકમ ગઈ છે એ બીજું.
તમે કોઈ અધિકારીને જાણ કરી?
અમે જાણ કરી છે પોલીસ સ્ટેશનમાં. અમે એફઆઈઆર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવા આવ્યા છે ને હવારના જ આવી ગયા છે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવા.